ડીસામાં કોન્ટ્રાક્ટરને ખોટા કેસમાં ફસાવાની ધમકી આપી નગરસેવિકાના પુત્રે 20 લાખની ખંડણી માંગ્યાની ફરિયાદ નોંધી પોલીસે ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી વધુ આગળની તપાસ હાથ ધરી છે. ડીસા નગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો કોન્ટ્રાક્ટ ધરાવતા એક કોન્ટ્રાક્ટરને નગરસેવિકા મધુબેન કેલાના પુત્ર ધવલ શ્રવણભાઈ કેલાએ ખોટા નાર્કોટિક્સ અને પોક્સો જેવા ગંભીર ગુનાઓમાં કોન્ટ્રાક્ટરને ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 20 લાખની ખંડણી માંગવામાં આવી હોવાની તેમજ બળજબરીથી રૂપિયા 3 લાખ પડાવી લીધા હોવાની ગંભીર આક્ષેપ સાથે ફરિયાદ ડીસા પોલીસ મથકે નોંધાઈ છે. જેમાં ડીસાની max solid waste management corporation નામની કંપની ધરાવતા અને ડીસા નગરપાલિકામાં સૂકા ભીના કચરાના પ્રોસેસિંગનો કોન્ટ્રાક્ટ ધરાવતા પરેશ જગાજી કછવાએ પોલીસ સમક્ષ રજૂઆત કરી છે કે ધવલ શ્રવણભાઈ કેલા, રહે કૃષ્ણકુંજ સોસાયટી, ડીસા અને વોર્ડ કાઉન્સિલર મધુબેન કેલાના પુત્ર છેલ્લા 5-6 મહિનાથી અવારનવાર રૂપિયા 20 લાખની માંગણી કરી રહ્યો છે. ફરિયાદ મુજબ એપ્રિલ 2025ના પ્રારંભમાં ધવલ કેલાએ કોન્ટ્રાક્ટરને પ્લાન્ટની બહાર બોલાવી ધંધો ચલાવવા માટે રૂપિયા 20 લાખ આપવા પડશે, નહીતર નાર્કોટિક્સ કે પોક્સો જેવા ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી. આ ધમકીના પગલે આશરે 2 મહિના પહેલા ધવલ કેલાએ પ્લાન્ટની બહાર આવી કોન્ટ્રાક્ટર પાસેથી ડરાવી ધમકાવી રૂપિયા 3 લાખ બળજબરીથી પડાવી લીધા. ઉપરાંત ધવલે પૈસા ન આપવા બદલ તમારા ઉપર પોક્સોની ફરિયાદ થશે ને તેમાં આજીવન કેદની સજા ભોગવવી પડશે તેવી ધમકી આપી. વધુમાં તેમણે કહ્યું કે જો રૂપિયા 20 લાખ નહીં આપવામાં આવે તો તારા ડીસાના પ્લાન્ટમાં 2 કિલો નાર્કોટિક્સ મૂકી તને જેલના સળિયા પાછળ ધકેલી આજીવન કેદ કરાવીશું. તેમજ ધવલ કેલાએ નગરપાલિકાએ કરેલા રૂપિયા 75 લાખનું પેમેન્ટ પાછું રિકવર કરાવી લેવાની અને કંપનીને ડીસા કે ગુજરાતમાં કામ નહીં કરી દેવાની પણ ધમકી આપી. કોન્ટ્રાક્ટરે ડરના માર્યા અત્યાર સુધી કોઈ કાનૂની કાર્યવાહી કરી ન હતી, કારણ કે કંપનીના કરોડો રૂપિયા પાલિકાના કોન્ટ્રાક્ટમાં ફસાયેલ છે. જો કે ધવલ કેલા દ્વારા સતત ધમકીઓ મળતા અને વોટ્સએપ કોલ દ્વારા રૂપિયા 20 લાખની માંગણી ચાલુ રહેતા તેમણે આખરે ધવલ શ્રવણભાઈ કેલા અને અન્ય સંડોવાયેલ શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ધવલ કેલા દ્વારા નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર ભાવેશભાઈ અને કર્મચારી દેવરામભાઈ પર દબાણ કરી ખંડણીના નાણાં કઢાવવા માટે કરાયેલી વાતચીતના બે ઓડિયો રેકોર્ડિંગ્સ પણ પુરાવા તરીકે રજૂ કરવામાં આવ્યા છે. આ રેકોર્ડિંગ્સમાં ધવલ કેલા કંપનીનું કામ બંધ કરાવી દેવાની અને પેમેન્ટ પાછું ખેંચી લેવાની ધમકી આપતો સંભળાય છે. સમગ્ર મામલે દક્ષિણ પોલીસ ફરિયાદ નોંધી ધવલ કેલાની અટકાયત કર્યા બાદ વધુ આગળની તપાસ ડીસા દક્ષિણ પોલીસ ચલાવી રહી છે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.